નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ દસ એક બે હજાર પચીસના રોજ આ સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી લેવાની છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું, એટલે કે મોડલ પ્રશ્નપત્રનું. અને જે ઓરિજિનલ એકમ કસોટી છે તે દસ એક બે હજાર પચીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે ને એટલા માટે જ આપણે મૂકેલી છે. દરેક વિધાનની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને યોગ્ય જગ્યા ખાલી જગ્યા પૂરો. ભારતમાં શણનું પહેલું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો જવાબ આવશે રિસરામાં. ત્યાર પછી બીજું, નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહે છે? તો મુંબઈને. ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ? તો શ્રીનગરથી કન્યાકુમારી. સ્વર્ણિમ ચતુર્ભુજ યોજનામાં કયા મહાનગરનો સમાવેશ કરવામાં આવ્યો નથી? તો અમદાવાદ. માનવ વિકાસ અહેવાલ બે હજાર પચીસમાં વિશ્વના કેટલા દેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો એકસો ને અઠ્યાસી. નીચેના દેશોમાં સૌથી ઊંચો માનવ વિકાસાંક ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, નોર્વે. મિત્રો, ધોરણ દસની તારીખ દસ એક બે હજાર પચીસના રોજની સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ છ ગુણ છે. એમાં પહેલું, આપણા દેશમાં સાક્ષરતાનું પ્રમાણ ઊંચું હોવાથી લોકોને કાયદાનું સામાન્ય જ્ઞાન ઓછું જોવા મળે છે, તો ખોટું. સાક્ષરતા એ ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ છે, તો ખોટું. ત્રીજું, માનવ અધિકારો એ માનવતાનું અનિવાર્ય લક્ષણ છે, તો ખોટું. સંયુક્ત રાષ્ટ્રો વિકાસ કાર્યક્રમ દ્વારા દર વર્ષે માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, તો ખોટું. સુતરાઉ કાપડનો ઉદ્યોગ મોટા પાયાનો ઉદ્યોગ છે, તો ખોટું. રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણની જવાબદારી રાજ્ય સરકારની છે, તો સાચું. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો. એમાં પહેલું, કોની નીતિએ ભારતમાં ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી નાખી? તો બ્રિટિશ શાસનની. ઈસવીસન અઢારસો પંચાવનમાં કોલકાતા નજીક શણનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો જવાબ આવશે રિસરામાં. મિત્રો, તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજની આ જે એકમ કસોટી છે એ અને એની સિવાયની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જો તમે ફ્રીમાં જોડો મેળવવા માંગતા હોય તો આપણે આઈએમપી બેચ બે હજાર પચીસ લોન્ચ કરેલો છે. આઈએમપી બેચ બે હજાર પચીસની અંદર જોડાઈ જજો. અહીંયા તમને દરેકે દરેક એકમ કસોટીઓના સોલ્યુશન ફ્રીમાં મળી જશે અને આઈએમપી બેચની અંદર તમને દરેકે દરેક ચેપ્ટર જે છે એના જે આઈએમપી પ્રશ્નો છે તે વીડિયો સ્વરૂપે પીડીએફ ફોર્મેટની અંદર લાઈવ બેચની અંદર તમને મળી જશે અને સાથે સાથે તેમાં ડાઉટ સોલ્વિંગ પણ આવશે. તેમાં તમે એમસીક્યુ ટેસ્ટ પણ આપી શકશો અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની પીપીટી પણ મેળવી શકશો. તો જરૂરથી જોડાઈ જજો. બોર્ડની પરીક્ષા માટે, બોર્ડની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, સંચાર તંત્ર કોને કહે છે? એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા તો સંદેશા મોકલવા અને મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કહે છે. પહેલાંના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો? પહેલાં જમાનામાં પહેલાંના જમાનામાં ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશા વ્યવહાર થતો હતો. આપણા દેશમાં સામાન્ય લોકોને કાયદાની ઓછી જાણકારી હોવાનું કારણ કયું છે? તો સાક્ષરતાનો નીચો દર. ગુજરાતમાંથી કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ અને એકસો સુડતાલીસ. પરિવહન એટલે શું? તો પરિવહન એટલે માનવી કે માલ સામાન અથવા તો બંનેને એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેર. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની અસાઇનમેન્ટ જે છે બે હજાર પચીસની, તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. આપણા યુટ્યુબ ઉપર તેના વીડિયો મુકાઈ ચૂક્યા છે. ઓશન કોચિંગ ક્લાસીસ નામ છે, જરૂરથી ડાઉનલોડ કરી લેજો એપ્લિકેશન અને આ પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો, વિડીયોનો સમજી લેજો, માહિતી મેળવી લેજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ ગુણ છે. પહેલું, ભારતમાં જુદા જુદા ધર્મ અને સંપ્રદાયોના લોકો રહે છે. તેમની વચ્ચે સુમેળ અને સંપ જળવાઈ રહે તે માટે તમારા સૂચનો જણાવો. તો ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. ધર્મની દ્રષ્ટિએ ભારત વિશ્વના મુખ્ય ધર્મોના સંમિશ્રણની ભૂમિ રહ્યું છે. તેથી આપણે દરેક ધર્મનું સન્માન કરવું જોઈએ. શાળાના અભ્યાસક્રમમાં દરેક ધર્મના સાર તત્વો, સારી બાબતો દર્શાવવા જોઈએ. દરેક ધર્મના ઉત્સવો લોકોએ એકબીજા સાથે હળીમળીને ઉજવવા જોઈએ. ચૂંટણીમાં ધર્મપોષક પક્ષને પ્રજાએ જાકારો આપવો જોઈએ. રેડિયો અને ટેલિવિઝનના માધ્યમથી પ્રજામાં કોમી એકતા જળવાય તેવા પ્રયત્ન કરવા જોઈએ. બધા ધર્મના લોકોએ સહ અસ્તિત્વની ભાવનાથી જીવન જીવવું જોઈએ. બીજો સવાલ, હકારાત્મક અને નકારાત્મક વ્યાપાર તુલાનો અર્થ સમજાવો અને તેની અસરો જણાવો. તો દેશના આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં આયાત કરતાં નિકાસની કિંમતો વધુ હોય તો દેશની વ્યાપાર તુલા હકારાત્મક ગણાય, પરંતુ નિકાસ કરતાં આયાતની કિંમતો વધારે થાય તો દેશની વ્યાપાર તુલા નકારાત્મક ગણાય. જે દેશ આયાત કરતાં નિકાસ વધારે કરે તેનું ચલણનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં વધે છે અને જે દેશ નિકાસ કરતાં આયાત વધારે કરે તો તેના ચલણનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટે છે. માનવ વિકાસ એટલે શું? તો સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ મુજબ માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓ અને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા છે. માનવ વિકાસ એ વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે. દેશનો સર્વાંગિક વિકાસ સાધી અને નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તાને ઊંચે લઈ જવી તેમજ સૌ નાગરિકોના જીવનની તમામ તકોનું સર્જન કરવું, જેથી તેઓ સાર્થક, સફળ અને સર્જનાત્મક જીવન જીવી શકે એ માનવ વિકાસનો મુખ્ય ઉદ્દેશ છે. દેશના માત્ર આર્થિક વિકાસથી જ માનવ વિકાસ થઈ શકે નહીં. માત્ર વ્યક્તિની માથાદીઠ આવક નહીં, પરંતુ આવકનો ઉપયોગ શી રીતે કરવો તેના ઉપર માનવ વિકાસ આધારિત છે. માનવ વિકાસના ચાર આવશ્યક સ્તંભો સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ છે.